નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. માણાવદર બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર તરીકે અરવિંદભાઈ લાડાણી જાહેર થતા કોંગ્રેસના ભડકો, હોદ્દેદારોએ આપ્યા રાજીનામા. માણાવદર વિધાનસભા બેઠકમાં કોંગ્રેસમાં ભડકો, ઉમેદવાર સામે નારાજગી, શહેર અને તાલુકાના હોદ્દેદારોએ આપ્યા સામૂહિક રાજીનામા. હજુ અન્ય તાલુકામાંથી વધુ રાજીનામા પડે તેવી શક્યતા. જૂનાગઢ જિલ્લાના અનુસૂચિત જાતિના પ્રમુખ મુકેશભાઈ ચૌહાણ સહિતના પ્રમુખોએ રાજીનામા આપ્યા. Reporter Rameshbhai Singhal, Azad Media Live, Vanthali.
પંચ્યાસી માણાવદરની અંદર જે પાર્ટી ફોટો જે લેમિનેટ થયો છે એના વિરુદ્ધમાં અમે વંથલી સંગઠન, નગરપાલિકાના સભ્યો, તાલુકા પંચાયત સભ્યો, અમે કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપ્યું. તો આવનારા દિવસોની અંદર ફેરફાર કરવામાં નહીં આવે તો દરેક વિધાનસભાની અંદર દરેકમાં દરેક કાર્યક્રમ કરવામાં આવશે અને આંદોલન છેડવામાં આવશે.
એટલી ઉતાવળ ન કરતા. આપની તમામ લાગણીઓ અત્યારે ને અત્યારે અમે પ્રદેશને પહોંચાડીએ છીએ અને ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ પાર્ટીના પ્રભારીઓ છે એમને પણ અમે પહોંચાડીએ છીએ. ચોક્કસ આપની લાગણીઓ પહોંચાડીએ છીએ અત્યારે અત્યારે. એટલે ઉતાવળ નહીં કરવાની.
પંચ્યાસી માણાવદર વિસ્તારની અંદર વંથલી તાલુકાના તમામ સંગઠનોએ હરિભાઈ પટેલનું અમે સમર્થન કરેલું. રાજસ્થાનની એજન્સીમાં જે સર્વે કર્યો હરિભાઈ પટેલ, અને અમે હરિભાઈ પટેલને માટે સમર્થનમાં હતા. પણ બે હજાર ઓગણીસમાં અરવિંદભાઈ ચૂંટણી હારી ગયા, તે પછી વંથલી તાલુકાના સમર્થનમાં નથી. એટલે અમને નારાજગી નારાજગી છે કે ભાજપના કહેવાથી અરવિંદભાઈ પટેલને જે ટિકિટ આપવામાં આવે છે એને અમે સતત વિરોધ કરીએ છીએ. વંથલી નગરપાલિકાના તમામ સભ્યો રાજીનામું આપે છે, વંથલી તાલુકા પંચાયત સભ્યો અને વંથલી તાલુકાનું તમામ સંગઠન, વંથલી તાલુકા તાલુકાનું કોંગ્રેસ સંગઠન, વંથલી શહેર સંગઠન, ઓબીસી સંગઠન, લઘુમતી સંગઠન, અનુસૂચિત સંગઠન અને મહિલા સંગઠન. અમે અરવિંદભાઈની જે ટિકિટ મળી છે એમાં અમે બધાએ વંથલી તાલુકા તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓ રાજીનામું આપીએ છીએ. પાર્ટી આની ગંભીર નોંધ લે, નકર આવતીકાલે જે અમે પરિવર્તન યાત્રા આવે છે એમાં અમે મોવડી મંડળના નેતાઓના પુતળા પણ પુતળા દહનનો કાર્યક્રમ કરવામાં આવશે આવતીકાલે. જય હિન્દ, જય ભારત.